કે અમાર જોડેથી ખૂણો લેતે લેતે એનો બા તેતરો રહ્યો ને એની પોખો વેરાઈ જવાની છે. હા, એટલે અમે એ કાતરી વાળા છે નહીં જેમ તેમ.
એવું એમ?
હા,
એમ તો પછી તમને ખબર છે એ આ સેવાલા કાતરાઈ વાળા એરિયા.
એટલે ડેન્જર ડાલા મથા મોટા છે માથા, ફરતે ગામમાં અમારી જબરી છે ગાથા.
બરાબર. હા,
ઓય ડેન્જર એરિયા કાતરાઈ વાળા. અને
એ તો પછી તમને ખબર છે ને, એ લાકડીઓની જગા બે લાઈઓ લીધી, આદરી તો આદરી જોડી, એમાં વાત ના હોય બીજી. ત્યાંની પછી યાર બોલતા નહીં એટલી ઘડી, કોઈને હજુ ખબર નહીં. અમારો કોઈ ભમાયા વગર નહીં રે વાઘઈ. હા, થોડુંક ડોળે ડોળે બોલજો લે.
એક પેલું કહી દઉં કાલે વાળું
ના કહેવાય, ના કહેવાય લે મૂર્ખા.
કહું કે ના કહું?
એ તો કહી યાર.
હવે કાલનું વિડીયો કને કને જોયું છે હવારે? એમાં ખરેખર તમે જોયું છે?
એમાં હું મેકાતો હતો. હવે કોઈ યાર મારી આબરૂ મેં કાઢી નાખી લે. હવે
ખરેખર એમ નહીં, ભૂંડ જેવો મેં કઈ ભૂંડ જેવો. એટલે મને કેવું ખબર છે, ઘેર ડોશીનો બહુ ત્રાસ છે અને ઓન બાપડા લુગડા નહીં ધોવરાવતો.
તો વળી તારે તો ઓઢાને પાથરે છે. હે? પડે છે. ખરેખર હવારમ તો હો થઈ જાય છે. એટલા બધા મચ્છર કરડી છે, એટલા બધા મચ્છર કરડી છે ને, પણ કોઈ વાત ફોકો જતો નહીં.
એટલે એમ નહીં, ગમે તે રીતે સેવા તો કરવી પડે. હું મચ્છરની સેવા કરું છું.
હા,
એ એક જાતની સેવા જ છે ભાઈ. મચ્છર કરડી તો જે લોહી પીવી હાથું. હા,
હવે જો આપણે અમે લગભગ
એ તો પોલીસ પછી આ વગર ઘોડીએ વરઘોડા કાઢે છે.
એટલે આપણે એવો ગુનો કોઈ કર્યો નહીં, એટલે આપણે કોઈ છે ને ચિંતા કરવાની જરૂર નહીં. પણ આપણે એક વાત કહેવાની છે કે હરીફાની ચા કને કને લેવાની છે? એ Thara છે આર્યું Thara,
Thara એટલે થથરવું જોવે, થથરવું જોવે એમ.
હા, આટલી ધરતી કાયદેસર થથરવી જોઈએ.
હા,
હરીફાની ચા કને લેવાની છે? વાહ ભાઈ વાહ. હવે
એક દાડો બોલશે ને તો ખબર પડશે ને કે પછી આ બધું જોઈ જાય એમ. ઓય, એટલે
એ આ તો તમે બોલ્યા છો ખરેખર. કોને મને ધમકી આલી હોત ને તો ચોખ્ખું એમ કહી દો.
એ એક જ મિનિટ.
હે,
છોટે, હથિયાર નિકાલ, હથિયાર નિકાલ, ચલ. અને તું ગમે એવો બંકો હોય ની તો વાઘની એન્ટ્રી થાય ની તો તારી નજર નેચી થાય. ઓવે.
એવું એમ? એટલે હોભળો, તમે આ ધમકી આલી છે ને એટલે હવે થોડું હાચવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આનો જીવતો જાગતો વાઘ જ છે લે.
એ તને ખબર ના હોય ની તો કહી દેવું કે આપણું મગજ એવું છે ને કે બને એટલી ગળા બગાડતા નહીં, બગડ્યા પછી પાછી મિલતા નહીં.
હે,
ઓવે.
એટલે આજ દાડા સુધી ગોમમાં માર કેટલી વખત કાઢી? મોગીમાન મઠમાં બેહવા છે કે તારા? હે, એ તો હોકા મોટો છે, પણ આપણે કહેવાય નહીં એમ. હવે આપણે એક ડાયલોગ મારવાનો છે. જો અમે બધી જગ્યાએ ઓપનિંગમાં ગયા ને, હે, તો મેં બધે ઓમ કરીને ઓમ રીલ બનાવી છે, એટલે હું નવું લાવ્યો છું. પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. હે, થરામાં આવ્યો બંકો, થરામાં આવ્યો બંકો કહેવાનો, બરાબર? હું એટલા સુધી બોલી જ આવ્યો, પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો.
હાલો.
પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. વાહ મારું થરા, વાહ.
હવે ખરેખર ચાહકો કહીને ફરમાઈશ આલી છે કે તમે થોડું પીજો એમ, એટલે પીવું તો પડશે, બરોબર?
એ તું અત્યારે એક ધતનો નશો તો ચડાવે યાર.
તું ડાબડી મોટા ગમે એ બોલતો હોય ને એ બરોબર છે, તો મારા હોમું બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખ્યું ને તો ગોચો ની તળી તને કહું.
એટલે હજુ તું એને ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણાવ ને તો હું દારૂડિયાનો વિડીયો હતો ને મારું.
એ
મશીન મશીન બધું બારે બારે વેચી માર્યું તું લે. ઉવે.
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાશું તો પાણી થઈને પડ્યું હતું. ઓવે, હા.
એવું વિડીયો ખાસું વાયરલ થયું હતું હો એનું.
હવે કાળિયા તને શેના દોત આવે છે?
હવે
નકર હમણાં પડ્યો હશે ભોંય હમણાં.
મને એની સમજણ નહીં પડતી.
હું બોલ્યો તમને તમારું નામ લીધું મેં?
એ
મારું નામ તમારે લેવાનું નહીં.
એ કાળું.
એટલે મારું એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લી લે કાળું? તારું 35 વર્ષે ઠકાણું પડતું નહીં. હા, અને તું મારું નામ લી વઢા.
સમજાવજો, સમજાવજો હો ભાઈ, મજા નહીં આવે હો. હમણાં થરામ જોયા જેવું થાય.
હવે એ હરે હરે અરે, તારો બા શું કહેતો તો અમાય? એ હરે કાળું, અરે તારી પથારી ફરી.
એ
હા, તારો બા શું કહેતો હતો?
અલ્યા ભાઈ, સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમને? હે?
આ એ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. ઓવે. એ માથે હાથવજો ભાઈ, જે ચેડે ઊભા છે માણસો બધા, ના હોય તો એને સ્ટેજ ઉપર લાવી દો ને, ન કે ટોળું આમ આવશે ને તો વગાડશે એમ. એ માથી ઉંમર લાયક છે ને, એ સ્ટેજ ઉપર લાવી દો ને. અને જો મોટો દારૂડિયો છું એક નંબરનો, એને બિહાર જો શાંતિથી. હું મારો થોડી વાત કરો કે આપણે તો એક નંબરના દારૂડિયો છે, ગામમાં ઇજ્જત બિજ્જત કોઈ કમાણા નહીં, બરોબર? જો જાની અવસરમાં ઈકણ આપણા નોમની બુમત હોય છે, એટલે મહેરબાની કરીને આપણા જેવા કોઈ થાતા નહીં અને ડાબડી મોઢા જેવા થાતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
ખાવું હોય ને તો ભરતજી મફુજી જેવું થાજો. બાકી અમારા બે જણા જેવા થવા જાઓ ને તો કશું નહીં રહે.
એ એ એ એ, એક મિનિટ. અલ્યા, મારામાં શું કોપી છે? મારા જેવા કેમ ના થાય?
હા.
તું કાળો છે યાર.